આજરોજ અમારા ડીસીપી પૂજા યાદવ સાહેબે અને અમે ટ્રાફિક દ્વારા કિસાનપરા ચોકમાં અને અહીંયા એ ટ્રાફિકની ડ્રાઈવ રાખી હતી ખાસ કરીને કાળા કાચવાળા નંબર પ્લેટ વિનાની ગાડી હોય કે નંબર પ્લેટ ફેન્સી હોય એની ઉપર અમે ફોકસ કર્યું હતું કારણ કે આવી જે ગાડીઓ હોય છે કાળા કાચવાળી એ ઘણી વખત ગુનામાં પણ વપરાતી હોય છે તો એવી જે ગાડીઓ છે એને અમે મતલબ કેસો કરેલા છે જે ગાડીમાં નંબર પ્લેટ એ નહોતા અને કાળા કાચ હતા એવી બે ગાડી છે એ અમે ડિટેન પણ કરી છે આપને ભલામણનો દોર પણ શરૂ થયો તો શું કે કોની કાર છે કોની કાર છે તો એક વ્યક્તિ જે છે જે કાર ચાલક એની ગાડી અમે મૂકી દીધી છે પીએસઆઈ આર એસ પરમાર સાહેબ એનો મેમો બનાવી દીધો છે અને આ બીજી ગાડી છે અહીંયા જે પડી છે છે જેમાં નંબર પ્લેટ પણ નથી કાળા કાચ પણ છે એટલે આ ગાડીને પણ અમે અત્યારે ડિટેન કરી છે અને અમે એ ગાડીને અત્યારે શીતલ પાર્કમાં ટોઈંગ સ્ટેશને લઈ જશો

તમામ આમાં કોઈ એક એક કોઈ એક એક વસ્તુ નથી એક સેક્શન નથી સોસાયટીનો કે જે કાળા કાચ રાખતી હોય પોલીસ પણ રાખે તો કેસો કરીએ છીએ અમે આમ જનતા રાખે તો એના કેસ અમારા માટે ગુનો છે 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 ને એ એ કોણ નથી તો અમે મતલબ કાળા કાચ વાળી ગાડી હોય તો અમે તરત ને તરત એના મતલબ કેસો કરી રહ્યા મેસેજ આપવા માંગશો ટ્રાફિકના નિયમોને લઈને ચુસ્ત પાલન કરવું જોઈએ ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન કરવું જોઈએ કાળા કાચ છે એ અલાઉડ નથી કાળા ગાડી ગાડી છે જોઈએ નંબર પ્લેટ વિના ચલાવી એનો કોઈ મતલબ જ નથી નંબર પ્લેટ વિના નહીં હવે તો કંપનીને પણ જણાવી દેવામાં આવેલ છે કે તમારી જે ગાડી જ્યારે શોરૂમમાંથી છૂટે ત્યારે જ પણ એને તમારે નંબર આપી દેવાનો રહેશે અંદાજે કેટલા કેસ થયા છે ટોટલ મારી ખબર પડે પણ બે ગાડી